સુરતની 29 સ્કૂલને જિલ્લા શિક્ષણ અધિકારીએ શોકોઝ નોટિસ આપતા ખળભળાટ મચી ગયો. 2 દિવસમાં આ તમામ સ્કૂલોને ખુલાસો કરવા માટેનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. શિષ્યવૃત્તિની કામગીરીમાં બેદરકારીના આરોપ મુદ્દે કાર્યવાહી કરાઈ. આદિજાતિ વિકાસ કચેરીએ સ્કૂલોને અગાઉ ટકોર કરી હતી અને આદિજાતિ વિકાસ કચેરીની ટકોર બાદ સ્કૂલે ધ્યાન ન આપ્યું. સમાજ કલ્યાણ ખાતાના આદેશને પગલે ડીઓએ આ કાર્યવાહી કરી. સ્કૂલોના ખુલાસા બાદ ડીઓ તરફથી શિક્ષાત્મક કાર્યવાહી કરાશે. તો સુરતની 29 જેટલી સ્કૂલોને નોટિસ આપવામાં આવી છે અને 2 દિવસમાં તમામ સ્કૂલોને ખુલાસો કરવા માટેનું પણ અલ્ટિમેટમ અપાયું છે. શિષ્યવૃત્તિની કામગીરીમાં બેદરકારીનો આરોપ લાગ્યો છે અને તેને લઈને જ આ કાર્યવાહી કરાઈ. આદિજાતિ વિકાસ કચેરીએ પણ જોકે આ તમામ સ્કૂલોને અગાઉ ટકોર પણ કરી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપવામાં આવ્યું, જેને લઈ ડીઓએ આ તમામ સ્કૂલોને નોટિસ ફટકારી અને 2 દિવસની અંદર તમામ ખુલાસા કરવા માટેનું અલ્ટિમેટમ આપ્યું છે.